ખેડાના નડિયાદમાં શ્રી સીતારામ મંદિરે આજે પોષી પૂનમનો દિવ્ય બોર ઉત્સવ યોજાયો. નમસ્કાર, હું છું મમન, અમારા વિશેષ કાર્યક્રમમાં તમારું સ્વાગત છે. નડિયાદના શ્રી સીતારામ મંદિરમાં બોર ઉછળવાની પરંપરાને નિભાવતા લાખો શ્રદ્ધાળુઓ ઉમટ્યા હતા. મોડી રાતથી જ ગુજરાતભરમાંથી વેપારીઓ હજારો મણ બોર લઈને નડિયાદ પહોંચ્યા હતા. સીતારામ મંદિરની બહાર મોટી સંખ્યામાં લાઈન લગાવીને બેઠેલા બોરના વેપારીઓ પાસે ભક્તો બોર ખરીદીને મંદિરમાં ઉછેરે છે. નવજાત શિશુ અપૂરતું તોતડું કે પછી વાણી ખુલી ન હોય તેવા બાળકો માટે માનતા રાખવામાં આવે છે. માતા પિતા દ્વારા યથાશક્તિ બોર ઉછાળીને માનતા પૂરી કરવામાં આવે છે.
જે બાળક બોલતું ન હોય એના માતા પિતા અહીંયા ટેક રાખે છે કે મારું બાળક બોલતું થશે તો હું અહીંયા બોર આવીને ઉચ્ચારીશ, અને બાળક બોલતું થઈ જાય છે અને માતા પિતા શ્રદ્ધાપૂર્વક બોર ઉછાળવા આવે છે.
ક્યાં ક્યાંથી ભક્તો આવતા હોય છે આજના દિવસે?
જ્યાં જ્યાં મંદિરના ભક્તો, અને હવે આજ તો મીડિયા આ ટેકનોલોજીને લઈને વાગી વેગે બધાને ખબર પડતી હોય છે, એટલે દેશના ખૂણે ખૂણેથી અને જ્યાં પરદેશમાંથી પણ બાળકોને બોલતા થાય એ માટે મન્નત રાખીને માતા પિતા આવતા હોય છે.
મસ્ત લાગી રહ્યું છે અને આજે પોષી પૂનમ છે. આખા વર્ષમાં એક વખત પૂનમના દિવસે અહીંયા બોર ઉછાળવામાં આવે છે. જેનું બાળક બોલતું ના હોય કે તોતડું બોલતું હોય તો શ્રદ્ધાથી તમે બોર ઉછાળો તો તમારું બાળક કમ્પ્લીટ રીતે બોલતું થઈ જાય છે.
કેટલા વર્ષથી આવો?
અમે તો આ પહેલી વખત જ આવ્યા છે, પણ એનો અમે મારો છોકરો 2 વર્ષ થયો તો બોલતો નહોતો, તો 2 વર્ષ મેં અહીંયા માનતા કરી કે હું 2 કિલો બોર ઉછાળીશ, તો મારો છોકરો સરસ મજાનું બોલતા શીખી ગયો છે.
આપે શું બાધા માની?
અને એક શ્રદ્ધાનો વિષય છે, તમે દિલથી માનો તો તમારું કામ થઈ જાય છે.
અહીંયા સંતરામ મંદિરમાં વર્ષોથી લગભગ 200 વર્ષ જૂની માન્યતાઓ છે કે જે છોકરા બોલતા ના હોય એના માટે બોર ઉછાળે તો છોકરા બોલતા થાય છે. આ પરંપરા વર્ષોથી ચાલી આવી છે અને અમે પણ મારી ગ્રાન્ડ ડોટર માટે બોરા ઉછાળવા અત્યારે આવ્યો છું મંદિરમાં.
કેટલા વર્ષથી તમે આવો છો?
હું તો લગભગ મારી ડોટર 3 વર્ષથી, પણ વર્ષોથી અમે મંદિરમાં તો આવીએ જ છીએ પૂનમના દિવસે. આ ઘણા વર્ષોથી, મને 65 થયા એટલે વર્ષોથી આવીએ છીએ અને પૂનમે બધી જ પબ્લિક બહારથી આજુબાજુના ગુજરાતના તમામ ગામોમાંથી, સિટીમાંથી પબ્લિક અહીંયા આવે છે છોકરાને બોલતા કરવા માટેની બાધા રાખીને.
તમારી સંતરામ મંદિર કેવી શ્રદ્ધા અને આસ્થા?
શ્રદ્ધા સંતરામ મંદિર માટે તો કોઈ સવાલ જ પેદા થતો નહીં. નડિયાદવાળા તમામ લોકો અને આજુબાજુવાળા બધા સંતરામ મંદિર, સંતરામ મહારાજને બહુ જ માને છે અને બધી મનોકામના બધાની માને છે અને બધી પૂરી થાય છે.
આ સમગ્ર મામલે આપ શું વિચારો છો કોમેન્ટ કરીને અમને જરૂરથી જણાવજો. અત્યાર માટે બસ આટલું જ. ધન્યવાદ.